surat જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામે પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતોએ વિરોધ કર્યો હતો. અધિકારીઓ ખેડૂતોની જાણ બહાર ખેતરે આવી જતા ખેડૂતો રોષે ભરાયા હતા અને કામગીરી અટકાવી દીધી હતી.
પાવર ગ્રીડ લાઇન દ્વારા surat જિલ્લાના વિવિધ ખેતીવાડી વિસ્તારમાં વીજ લાઈનો નાખવામાં આવનાર છે. જો કે માંડવી બાદ હવે પલસાણા તાલુકામાં પણ ખેડૂતોનો વિરોધ જોવા મળી રહ્યો છે. પલસાણા તાલુકા આ કડાવ ગામથી પણ આ પાવર ગ્રીડ લાઇન પસાર થનાર છે. જો કે આજરોજ અધિકારીઓ સર્વે કરવા માટે જે તે ખેતરમાં ખેડૂતોની મંજૂરી વિના જ પહોંચી ગયા હતા. ખેડૂતોએ તેઓની ગતિવિધિ વિશે પૂછપરછ કરતા અધિકારીઓ દ્વારા પાવર ગ્રીડની 765 કેવીની 7 ગીગા વોટ પાવર માટેની નવી વીજ ટ્રાન્સમિશન લાઇનનું સર્વે કરવા માટે આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. અધિકારીઓએ ખેડૂતોની જાણ બહાર પહોંચી જતા ખેડૂતો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને સર્વે કરનાર અધિકારીઓને ઉઘરો લીધો હતો. આ સર્વે ખેડૂતો દ્વારા ખેડૂતોને આ વીજ લાઇન એમના ખેતરમાં આવે એ ખેડૂતોને મંજૂર નથી. surat જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ શ્રી પરિમલ પટેલને ખેડૂતોએ સંપર્ક કરી સ્થળ પરની પરિસ્થિતિની જાણકારી આપી સ્થળ પર બોલાવતા પરિમલ પટેલ પર તત્કાલીન સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તાત્કાલિક કામગીરી બંધ કરાવી હતી.
આજે પલસાણાથી બારડોલીની વચ્ચે surat જિલ્લામાં કણાવ કરીને ગામ આવેલું છે. કણાવ ગામે પાવર ગ્રીડના અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા. ખેડૂતોને જાણ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ગયા. ખેડૂતોએ એમને પૂછ્યું કે શું કરવા આવ્યા છો, તો કે સર્વે કરવા આવ્યા છે. ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો કે અમને કોઈ પણ જાતની ખબર નથી, અમને કોઈ માહિતી નથી અને અમારી પરમિશન વગર તમે અમારા ખેતરમાં સર્વે કઈ રીતના કરી શકો? તો પાવર ગ્રીડના અધિકારીઓ દાદાગીરી કરવા લાગી એટલે એમણે ખેડૂત સમાજનો સંપર્ક કર્યો અને પછી અમે ખેડૂત સમાજના પ્રમુખ તરીકે હું અને મારી સાથે ખેડૂતો સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર જઈને અધિકારીને જ્યારે પૂછ્યું કે શું કરો છો, તો કે અમે તો એમ જ અહીંયા ઊભા રહેવા માટે આવ્યા હતા. એટલે ત્યારે ખેડૂતોએ ખૂબ વિરોધ સાથે, આક્રોશ સાથે, વાતાવરણ ગરમ થઈ જાય એ રીતે કહ્યું કે આ લોકો જૂઠું બોલે છે, એ લોકો અહીંયા સર્વે કરવા આવ્યા હતા પણ તમારા આવવાના પછી એ લોકો જૂઠું બોલે છે કે અમે સર્વે કરવા નહીં આવ્યા અને ખાલી ઊભા રહેલા છે. તો અમારે પાવર ગ્રીડને જણાવવું છે કે તમે શું કરવા શું માંગો છો? તમે એક ગામ છોડીને બીજા ગામ, બીજા ગામ છોડીને ત્રીજા ગામ ખેડૂતોને દબડાવીને જો કામ કરવા માંગતા હોય તો એ રીતના કામ થવાનું નથી. અને આજે જ્યારે એ લોકો આવ્યા તો એ લોકો સાથે પોલીસ પણ નહીં હતી. એટલે જ્યારે હું સ્થળ પર ગયો તો મેં પૂછ્યું અધિકારીને કે ભાઈ આજે પોલીસ કેમ લઈને નહીં આવ્યા, આજે એફઆઈઆર નથી પાડવી, આજે કોઈ ખેડૂતને નથી દબડાવવા તમારે? એટલે કે અમે જણાવ્યું ખેડૂતો પોલીસ ડિપાર્ટમેન્ટને કે અમે જવાના છે પણ એ લોકો આવ્યા નથી. એટલે ત્યાં સ્થળ પર પણ ખેડૂતોમાં એક ચર્ચાનો વિષય બન્યો હતો કે જો આ લોકો ખાતે પોલીસ નથી આવી તો એનો મતલબ છે કે આ લોકો ગેરકાયદેસર કામ કરે છે અને આટલા નજીવા વળતરમાં તમે કોઈ હિસાબે આ લાઈન અમારા ખેતરમાંથી જવા દઈશું નહીં એમ કરીને વાતાવરણ આ ભર બપોરે ભર તાપમાં વાતાવરણ ગરમ થયું હતું અને પછી એ પાવર ગ્રીડના અધિકારીઓ પરિસ્થિતિ પામી ત્યાંથી નીકળી ગયા હતા.
આગામી પ્રોગ્રામ શું છે?
આવતીકાલે બપોરે 3 વાગે એટલે કે 25 મેને શનિવારના રોજ બપોરે 3 વાગે ખેડૂત સમાજની ઓફિસ બારડોલી સ્થિત અમારી એક મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પાવર ગ્રીડ અસરગ્રસ્ત surat જિલ્લાના બધા ગામોના ખેડૂતો હાજર રહેવાના છે અને રણનીતિ નક્કી કરવામાં આવશે કે આગળ કઈ રીતે કાર્યવાહી કરવી.
ખેતી અને ખેતરો આજીવિકાનું સાધન છે અને ખેતરોમાં ખેડૂતો ઈચ્છા વિરુદ્ધ કામગીરી થતા વાતાવરણ ઉગ્ર બનતા આખરે પાવર ગ્રીડના અધિકારીઓ સ્થળ છોડી જતા રહ્યા હતા. તેમજ હવે આ લડત ઉગ્ર બનતી હોય તેમ surat જિલ્લા ખેડૂત સમાજે આજે પાવર ગ્રીડની આવનારી લાઈનો મુદ્દે આવતીકાલે શનિવારના રોજે બપોરે 3 કલાકે બારડોલી ખાતે ખેડૂત સમાજની ઓફિસમાં મીટિંગ આયોજન કર્યું છે. સાથે સર્વે અસરગ્રસ્ત ગામોના તમામ ખેડૂતોને હાજર રહી રણનીતિ નક્કી કરવામાં આવનાર છે. Suresh Rathod, Hind TV news, Palsana.